મહારાજને સત્તાપરના રાણા સવાભાઈ આહિર દ્વારા નવ એકર જમીન અર્પણ કરાય અંજાર તાલુકાના સત્તાપર ખાતે આવેલા ગોવર્ધન પર્વતના મહંત ત્રિકમદાસજી મહારાજને સત્તાપરના રાણા સવાભાઈ પૂંજાભાઈ આહિર દ્વારા નવ એકર જમીન અર્પણ કરાય છે ગોવર્ધન પર્વતના પવિત્ર ક્ષેત્રના મહંત ત્રિકમદાસજી મહારાજના ધર્મકાર્ય અને સમાજ સેવા પ્રત્યેના નિષ્ઠા અને સમર્પણથી પ્રભાવિત થઈને સત્તાપર ગામના રાણાભાઈ સવાભાઈ આહિરે એક ઉદાર અને ઐતિહાસિક નિર્ણય લીધો છે તેમણે તેમની પોતાની નવ એકર જમીન મહંત ત્રિકમદાસજી મહારાજના ચરણોમાં સમર્પિત કરી છે આ જમીનને જેસીબી વડે બાવળદૂર કરવાની કામગીરી પણ હાથ ધરી દેવાઈ છે આ પવિત્ર અર્પણ બાદ એક જમીનનું દાન નથી પરંતુ સંસ્કૃતિ શ્રદ્ધા અને ધર્મની સર્વોચ્ચ મૂલ્યોની ઉજવણી છે આ ભૂમિનો ઉપયોગ ધાર્મિક પ્રવૃત્તિઓ ગૌસેવા યાત્રાધામ વિકાસ અને ભક્તો માટેની સેવાઓમાં કરવામાં આવશે જેનાથી સમગ્ર સમાજને આશીર્વાદ લાભ થશે મહંત ત્રિકમદાસજી મહારાજે આ પાવનદાનને મહાન માનવીતા અને ભક્તિભાવના દર્શન રૂપ ગણાવતા રાણા સવાભાઈના ઐતિહાસિક કાર્યની પ્રશંસા કરી છે અને ભાવિ પેઢીમાં આ પદ્મચિહ્નને અનુસરી જીવનમાં ધર્મ અને સેવા પ્રત્યેની નિષ્ઠાને પ્રગટાવવાનું આહવાન કર્યું છે આવો સંદેશો સમગ્ર સમાજ માટે એક દીવા સમાન છે જે અંધકારમાં પ્રકાશ આપે છે અને આપણને ભક્તિદાન અને કરુણા તરફ માર્ગદર્શન આપે છે શ્રી મહંત ત્રિકમદાસજી મહારાજ સચ્ચિદાનંદ મંદિર અંજાર સ્ટોરી ભરત ઠાકોર અભિકાન ન્યૂઝ કચ્છ રાધે રાધે જય શ્રી સચ્ચિદાનંદ ગોવર્ધન પર્વત એટલે કે જેને શેખાય સમગ્ર ગુજરાત માટે એક જેને કહી શકે પર્યાવરણ એક શ્રેષ્ઠ ભૂમિ વ્રજ યાત્રા એટલે ગોધન પર્વત ગોધન પર્વત મધ્ય થઈ રહ્યા છે એ જમીન ગોધન પર્વતને અને મહારાશ્રી શ્રી ચરણમાં તુલસીના પાંડે અર્પણ કરી છે ખરેખર જનની જન તો ભક્ત કાં દાતાશો નહીં તો રેજે વાજણી મધ ગુમાવીશું ભાવ સાથેની ધર્મ ગોર્ધન પર્વતનો જે વિકાસ થયો છે એમ એક પોતાનું પુષ્પ અર્પણ કરી અને પોતા નવ એકરની જમીન અર્પણ કરે છે ત્યારે ભગવાન ઠાકોરજીના ઉપર ખૂબ વિરિધતા રે ખૂબ મહેરબાની કરીને ખૂબ સરસ મજાના કાર્યકર્તા રહે ભગવાન પાસે પ્રાર્થના નાવના દિવસોમાં ગોવર્ધન પર્વતનો જે વિકાસ થવાનો છે એના માટે જ એ ભૂમિનો ઉપયોગ થશે એવી આશા સાથે સૌને જય જયશ્વ શ્રીધામ જયગો માતા જયગોપાલ શ્રી રાધે